કાજલો મુકટ માથે में લાલો હાથ में જાણી લિયો. ડોંગર ચારેનો વિટોરો વરેલો છે. છત્રપતિ ઠાકોર બોન્ડ પર બેટા છે. તોંગર ઉગમણી ભાગોરેથી છની છની દેવીઓનો રેમાન આવ્યો. છત્રપતિ ઠાકોરને માલમ પડ્યું, મોનું ના મોનું, જણું ના જણું, પણ મારી ચારેનો રેમાન આવી રહેલો છે. તો કેવી પૂજા હું છત્રપતિ ઠાકોર થઈ આલું, મારી દેવીઓ ચારેનું મન મોહી જાય. તોંગર ભણ પર બેટા ભેગું નગર કર્યું રાજાએ અને સાવ સોનાની થાળી મેં પેલસું કટારે તોંગર ધરતી મસ્તક અલગ કરીને તોંગર માતાજીઓને પૂજા આલવા લાગ્યો.
જય છે મારી બધાનું જય છે. જય છે મારા ડાયરાનું પણ જય છે. જાજી ભલે દેવી વિહોદી જય છે. હા હા.
તોંગર માહિતી 86 કરોડ ગઈ. તોંગર માનો હંકર પણ નિપાયેલો છે. તોંગર માનો હંકર કહેવા લાગ્યો, અરે રે મા આદવડી ભગવતી સુડારી વકરારી વગડે, તમારા માર્યા મરતા નહીં, તમારા ખોપ્યા ખંપાતા નહીં, પણ ખબરો મારા હકરનો બોલમાં આદવડી. તો ખમા ખમા દીકરા હકર, શું કે છે મને જગવડીને કહી દે. તો કે માં તમારા માર્યા મરતા નથી, ખોપ્યા ખંપાતા નહીં, પણ આપના જેટલું તરફોઈ ઉપર બેસીને મારો તો તમારા માર્યા મરશે, નકર કદાપી નહીં મારા મારી. તોંગર હૈયાની બોધી આંતરીઓ મખણો વાર્યો દરવાજો. તોંગર આદમણી ભગવતીએ તોંગર માનો અકર કર કરજો ડાલી રીલો છે અને તોંગર હૈયાની બોધી આંતરીઓ મખણો વાર્યો દરવાજો. અને આપના જેટલું તરફો એવું બધું જોગણીએ તોંગર માનો અકર બખોણ પણ બોલી રહ્યો છે. 14 રીતે સરે સારે મંગળો પઠાણ પોતાની ભગું નિશાન હલાઈ રહ્યો છે. 86 કરોડ દેવ ભડકાયા. મારે મારી.